રાખવાનું.
મામા મારી પદ્માને જય કેજો છેલા.
યસ, મૂકવા આવ્યો તો દર્શિકાને અને દર્શિકા ભાઈ ફાઇનલી ઘરે રોકાવા આવી ગઈ. ખીહર મમ્મી સીધા આથણા લીધા લ્યો. એમ નહીં તો હે ને, મારે એને ચેનલ હાટું હે ને એના બાને વાત કરી, જેમ કે એના બા તમે આગળના વ્લોગમાં જોયું હોય છે, કરવાની છે. દર્શિકા, શું થયું પછી ચેનલનું? હા હા.
કઈ નથી જોઈ હવે.
જોઈ. Everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ભાઈ, કાલ સાંજે અમુક મહેમાન ઘરમાં ઘૂસી ગયા અને કાલે જો કે હું મેરેજમાં હતો અને એ લોકો આવી ગયા હતા અને વિડીયો ઉતારવાનો નહીં, કેમ કે હું મોડો આવ્યો હતો. તો યસ મૂકવા આવ્યો હતો દર્શિકાને અને દર્શિકા ભાઈ ફાઇનલી ઘરે રોકાવા આવી ગઈ ખીહર કરવા, કેમ કે અમે બધા મેરેજમાં ગયા હતા, તમે વિડીયો જોયો જ હશે. તો ભાઈ અત્યારે કરે છે રસોઈ, કાકી ગયા છે જુનાગઢ. તો ચાલો મળીએ. ના, હું હાલ મજામાં? આ તો તમારે ઉપાધિ નથી ને?
તો બે છોકરીઓ છે.
વાહ, આવી ગઈ તો ખરી. હવે જો કેટલું કામ કરે હવે તો હું કામ.
કરવા જ લાગુ કાબા.
એ તો હવારના ઉઠાડતો તો. દકો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું હાલે, મજામાં?
તો
હું તું કહેતી હતી હવારી?
કઈ નથી.
હોય હા, તો વાંધો નહીં. બાકી હું કહું કે કહેતી હોય તો નહોતી કહેતી ને?
હવારે તો હું તો હોય ને, હવારે તો હુતા હોય ને લે.
હા. હા, એટલે કૂતા જ હોય, પણ કેટલા વાગ્યા સુધી?
હા, 8:30 વાગે.
હા, એ તો હું આવ્યો તો ઉઠાડવા. હું હાલે, મજામાં?
ખબર નથી.
આવી ગયા તમે ખીહર કરવા?
ખીચડ પૂરી થઈ ગઈ હવે વઈ ભાઈ, હું તો રોકાવાય.
હા. માં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
દર્શિકા આવી કા રોકાવા?
હા.
દર્શિકા રોકાવા આવી ને?
હા, રોકાવા આવે હો.
હા,
રોકાવા આવે તો થાય ને.
તો
કે દિન મોટે આવી.
એ જો ને હોય જાય. કેદી કેદી ની હાવ માં ને કે આજ આવું કાલ આવું એમ કરતી હતી ને કામાં?
એમ નહીં માં,
હા હો, કે ના.
હા,
મેં કીધું તું કે હું આ લગન કરીને પછી હું રોકાવા આવી. કીધું તું મેં
કઈ નહીં
તું રોકાઈ
કે પછી લગન કરીને આવી.
તો હું આ માં કે તેડી આવો માન બાપા, અને તું હાવ અહીં આવતી નથી.
દંડ કરી આવવા મારી દીકરીને.
એ મેં કીધું તું બાપાને ફોન કરીને કે
તાર બાપા કે તારે હવે ઝટ તેડી, એ તાર બાપા કે ઝટ તેડી આવો હવે.
હા,
હવે તેડી આવો.
બાપાને નહોતું દેવાતું ભાઈ ખબર તેડી આવું.
તો એ મૂકી જાય તો.
જુનાગઢ તો આવી હતી કે નહીં? કે નહીં?
હા.
ખબર નથી હો,
જુનાગઢ રોકાવ નથી આવી તો?
આ
હા, તો જુનાગઢ આવી હતી.
ખબર નથી.
હા, હોય. કા વાંધો બેન, જય શ્રી કૃષ્ણ.
પાછી તો તમને યાદ ન હોય. જય શ્રી કૃષ્ણ.
એની મમ્મી સીધા આથણા લીધા લ્યો.
એમ નહીં, તારા હાટું રોટલો કર્યો તો મારા હાટું કાનો કર્યો?
તમે અહીંયા આવીને તમને રોટલો અંકી પડી ગયો તમે કે રોટલી.
કઈ અંકી.
હેલો એવરીવન, તો કાલે તમે મેરેજનો વિડીયો જોયો જ હશે અને અત્યારે કન્ટિન્યુ મેરેજ સિઝન ચાલુ છે, તો આપણને ખબર જ છે, રેડી થઈને જતા હોય તો મેકઅપ ને હેર ને બધું કરતા હોય તો સ્કિન એટલી ડેમેજ થઈ જાય. તો મેં એક એના માટે એક શું કહેવાય કે થોડા ટાઈમથી ટ્રાય કરું છું અને મને ઘણો બધો ફાયદો છે, કારણ કે મારે સૌથી વધારે ડાર્ક સર્કલનો પ્રોબ્લેમ છે. તો એના માટે મેં એક પર્સનલાઇઝ પ્રોડક્ટ છે એ પરચેસ કરી છે. તો પહેલાં તમને કહું કે કઈ રીતના આખું વર્ક કરે છે. અને પેલી એવી એપ છે કે જબ તમને કોઈ પણ ક્રીમ નહીં આપી દે, પણ પહેલાં તમારી સ્કિનને આખી એનાલાઇઝ કરશે કે તમારે કઈ પ્રોડક્ટની જરૂર છે અને એના ઉપરથી તમને પર્સનલાઇઝ કીટ છે એ જનરેટ કરીને આપશે. તો પહેલાં જુઓ કે સ્ટેપ શું છે. ઓકે, તો પહેલાં તમારે છે એ ક્યોર સ્કિન છે એપ ડાઉનલોડ કરવાની છે. તમે એપ ડાઉનલોડ કરશો એટલે પહેલાં તમારા નંબર અને ઓટીપી ઉપરથી તમારી એપ ખુલશે અને પછી તમારે એની અંદર બે પ્રોબ્લેમ છે, હેર પ્રોબ્લેમ છે કે સ્કિન પ્રોબ્લેમ છે, તો એ સિલેક્ટ કરવાનું. મારે હેર નહીં પણ સ્કિન પ્રોબ્લેમ હતો એટલે મેં સિલેક્ટ કર્યું. અને જેવું તમે સિલેક્ટ કરશો એટલે તમને બેઝિક ક્વેશ્ચન પૂછવામાં આવશે રિલેટેડ કે કેવો પ્રોબ્લેમ છે, શું તમારી સ્કિનની અત્યારે સ્ટેટસ છે, જે બધા બી પ્રોબ્લેમ તમે એની અંદર શેર કરી શકો છો. એના પછી એ તમને તમારી સ્કિન છે એને આખું સ્કેન કરશે કેમેરા થ્રુ કે ભાઈ ક્યાં ક્યાં આ પિમ્પલ્સ છે કે ડાર્ક સર્કલ્સ છે. તો મારે પણ એવી રીતના સ્કિન છે આખું એનાલાઇઝ થયું અને એનાલાઇઝ થઈ અને પછી એના ઉપરથી તમારો આખો સ્કિન રિપોર્ટ છે જનરેટ થશે. જેવો સ્કિન રિપોર્ટ જનરેટ થશે એટલે એ તમારી સ્કિન અને તમારા પ્રોબ્લેમને મતલબ કે લઈ અને આખી એક પર્સનલાઇઝ છે કીટ છે એ પ્રોવાઈડ કરવામાં આવશે. તો મારી છે પર્સનલાઇઝ કીટ આવી ગઈ છે સ્કિન કેર માટે અને સ્પેશિયલ ડર્મેટોલોજિસ્ટ છે એ તમારી ટ્રીટમેન્ટ માટે આખી કીટ છે એ પ્રોવાઈડ કરશે. અને મારો જે મેઇન પ્રોબ્લેમ હતો એ અંડર આઈ માટેનો હતો, મતલબ ડાર્ક સર્કલ્સ, તો એના માટેની આ બેસ્ટ ક્રીમ છે. એની સાથે ઘણી બધી પ્રોડક્ટ છે. તો તમે આ અંડર આઈ જે ક્રીમ છે એને આઈની નીચે લગાવી અને ડાર્ક સર્કલમાં પણ ઘણું બધો ફેર પડ્યો છે. મને પણ ઘણા ટાઈમથી હું યુઝ કરું છું, તો તમે આ પણ યુઝ કરી શકો છો. અને એની સાથે સાથે ક્લિન્ઝર પણ છે કે જે તમારી સ્કિનને એકદમ ક્લીન કરશે. બીજી પ્રોડક્ટ પણ છે અને બેસ્ટ મને પણ જે ગમ્યું છે એમનું સનસ્ક્રીન છે, કારણ કે અત્યારે શિયાળો હોય તો પણ એટલો જ તડકો પડે છે, તો સનસ્ક્રીન પણ હું ડેઈલી યુઝ કરું છું, બરાબર? તો તમે પણ તમારી આવી પર્સનલાઇઝ કીટ છે એ મંગાવી શકો છો અને એપ ડાઉનલોડ કરી શકો. એન્ડ વેઇટ, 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 તમે જો પરચેસ કરવા માંગો છો અને જો મારો કૂપન કોડ યુઝ કરશો બંસી 100, તો તમને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે. તો કૂપન કોડ યુઝ કરી અને પરચેસ કરો.
હા, વાહ વાહ.
તો રોટલી આપણે તો રોટલો ખાવાનો.
મારે બે પાપડ જો, હા, એક તો નાના નાના છે, વેચ વેચ જેવડા.
એ આ પણ તમારા રાખો ના.
હે ને?
હા.
રોટલો તો તારામાંથી મને અડધો દેજે.
રોટલો મેં બે જ કર્યા.
રેડી?
રોટલા
કા વાંધો?
અડધો મારું કઈ પેટ ન ભરે, હવે કઈ
હોય ને ઘર
હે હા, તો પણ વહેલું ઉઠી જવાય ને તો નાસ્તો હોય ઘરમાં.
નાસ્તો નથી કર્યો.
દેખો,
વહેલો જ ઉઠી ગઈ હતી.
પ્રૂફ છે, પ્રૂફ.
વહેલો જ ઉઠી ગઈ હતી.
એક વાર મોબાઈલ તો વાં ગઈ હતી, હું આ તું શું કરે? તો કે તારા ભાઈ ને મોબાઈલ ઉતારવા ત્યારે આવે ટારિયામાં.
કઈ ઉતાર્યો કઈ?
ના,
તો ભાઈ આજે દર્શિકા હે ને, તો જો સંભારામાં કરી લો. એક તો ગાજરનો, પછી આ લીંબુનો, પછી દર્શિકા ડુંગળી અને પાપડ. વાહ દર્શિકા વાહ.
ડુંગળી પાપડ ગાજર નો તો હોય જ, એ તમે ખોટું રહેવા દો, પણ જગાવવામાં ખોટી. હા, આલ્યો પોતે કઈ વાત મને ડુંગળી
એ સારું તું હોય ને તે આ હકીકતમાં હું માગો તો એ હોય જ નહીં. દેખો તું આવી ને શાકભાજી વાળો કુદરતી લઈ હોય છે તો
ના હવે મને તો બાપુજી પાસે મગાવી હતી તો પડી હતી.
ઓ એ મગાવી હતી એમ કે હતી જ એટલે ના વાવી
હતી હતી પણ ન તમને વાયવી નથી થઈ, તમે બહુ મોડી વાવી નથી થઈ પપ્પાજી, નથી થઈ.
કા થઈ ગઈ છે. તો ચાલો ફટાફટ જમી લઈએ.
મારી એમ ચંપા
નાહી ધોઈને રેડી થઈ ગયો છું અને મારે જવાનું છે, સાગરની છોકરીનો birthday છે આજે કેશોદ, તો ત્યાં birthday પાર્ટીમાં જવાનું છે. જો કે બંસી કેશોદ આપણે જુનાગઢથી આવવાની નથી લગભગ, તો ના જ પાડતી, પણ નક્કી નહીં, સરપ્રાઈઝ આપે તો. હું ફટાફટ જાઉં ત્યાં અને જો દર્શિકાને ક્યાં જવાનું છે. દર્શિકા તારે ક્યાં જવું?
તમારા સસરાની, તમારા સસરાની.
હા હા, મારા સસરાને ઘરે જાય છે મને લીધા વિના. વાહ,
તમે એટલા કે તમે ન્યા નથી આવતા, તમે વાં જાઓ.
પણ ત્યાંય જવું પડે એમ જ છે. અહીં તો તું છે ને, લગ્ન તારા છે એટલે તારું જમવાનું છે, સમજાણું? એટલે તું જઈ આવે એટલે હાલશે. હું બાકી હાલે?
ખાઈ ને શાંતિ.
પરમ શાંતિ એવું છે. તો મિહિરના લગ્ન થઈ ગયા તો તમારા લોકોને કંઈક પ્લાનિંગ હશે ને જવાનો ફરવા? હે રેવા દે ના, નહીં કે એ તો સરપ્રાઈઝ આપશે.
ખરેખર નથી, ખરેખર નથી.
તો ભાઈ હું હવે જઈ આવું અને ત્યાં પણ બધા રાહ જોતા હશે, કેમ કે ત્યાં પણ અમારે આજે વ્લોગ બનાવવાનો છે મસ્ત. તો ચાલો ફટાફટ જાઉં.
લોક તો હે
અને ઓય ગાડીથી ગાડી ધોયેલ છે, હા, એટલે તું થોડીક અડમાં, બાકી મેલી થઈ જાય.
આવી ગંધારી ગાડી કરીને પાસે કે થયેલ છે. અરે અરે,
લે
લૂસી દો હવે હું આવે એક ધીરજ ભરી.
ચાલો તો ફટાફટ જાઉં.
ઓહો મયુર
જાય પેલા દર્શિકાને એક વાત કરવાની છે. દર્શિકા, શું થયું પછી ચેનલનું? હા હા
કઈ નથી જોઈ હવે.
જોઈ તો હે ને, મારે એને ચેનલ હાટું હે ને એના બાને વાત કરી, જેમ કે એના બા તમે આગળના વ્લોગમાં જોયું હોય છે, મિહિરના લગ્નમાં હતા બા, એ આપણે પંજાબીની વાત થઈ ત્યારે, તો એ મારી જેમ ફૂલ હરખુડા છે. તો મારે એને વાત કરી છે કે બા તમે વ્લોગ ચાલુ કરો, તમારો હાલ છે, કેમ કે એ ફૂલ મારી જેમ ઉત્સાહી છે.
એટલે હે ને આ વખતે જાઓ ને માણાવદર એટલે કંઈક વાત કરીએ અથવા તો ફોનમાં વાત કરીએ કે બા તમે ચાલુ કરો, હાલશે એ 120%. તમે ખાલી કોમેન્ટ કરો કે દર્શિકા વ્લોગ ચાલુ કરે કે નહીં માણાવદર જઈને, તો ખરેખર એના માટે સ્પેશિયલ કોમેન્ટ કરો કે શું કરે દર્શિકા, કન્ફ્યુઝ છે. તો ચાલો ત્યાં જઈએ અને પછી આપણે બાકી કાલે ચર્ચા કરશું. તો ફટાફટ હું જઈ આવું.
એ અટાણ ન મળે, ઓલામ દઈ દો છોકરા કલાકથી તો રાહ જોવે.
એ ભાઈ, એ માણા જેવા થાવ તમે. એ એ sagar, આ નથી તને ખબર નથી પીયુષ ના? એ આમ એમ કે મને નથી ભાવતી. sagar, એ તને કહું આ હું કે એ રે કે તો ભાઈ અમે બે નીકળી ગયા જમવા માટે, બહાર જમવા માટે.
બાર જમવા માટે.
કેમ કે હે ને sagar મને ફોન આવ્યો કે મયુરી કે આવવાનું છે એ કે. તો શું છે તે કે birthday છે. એમ કે વાંધો નહીં. હું કહું તો જમવાનું ક્યાં? મેં પેલા એમ જ કીધું.
મારે તો ઘરે જ રાખવું હતું, પણ મોટા યુટ્યુબરે કીધું કે મારે બાર જ જોશે,
નહીં, મેં તો ખાલી મજાક કર્યો હતો. તો આની આ કોઈ બધું પ્લાન ચેન્જ કરીને અત્યારે ઘરે.
એટલે મારે ડબલ ખર્ચો થાય, પણ વાંધો નહીં, મને ડોલરનું પ્રોમિસ આપ્યું છે એટલે મેં બહાર રાખ્યું.
અને તું રેવા દે, ખોટા મારા નામ આવી છે. કોક જોવે તો કે મહિલે કીધા હલાડ કર્યા.
આ તો તે જ કરે એવા તારા જ ધંધા હે.
નહીં નહીં, એ તો હે ને રાખવું પડે આવું બધું અત્યારે જમાના પ્રમાણે. અને અમે birthday સેલિબ્રેશન ઘરે કર્યું, તમે વિડીયો જોયો. અને અત્યારે અમે જઈએ છીએ જમવા. બધાનું 70-80 માણસનું જમવાનું બધાનું બહાર છે. તો ફટાફટ ત્યાં જઈએ અને ત્યાં જોઈએ કે મેનુમાં સાગરભાઈ શું રાખ્યું. અને બધા એક પિયુષનું છે એટલે થોડાક
રિવીલ નથી કરવાનું ને મેનુ, મને તો ખબર હે
ના ના અહીંયા જોઈ પછી. હાલો
શું હતું મેનુમાં.
ચાલો ફટાફટ જાય. આવી ગઈ છે મિલન પાઉંભાજી. તો ભાઈ આવી ગઈ છે મિલન પાઉંભાજી કેશોદમાં. બહુ મસ્ત છે ભાઈ. ચાલો જઈએ. એટલે ફાઇનલી તમને ખબર તો પડી ગઈ કે પાઉંભાજી છે. વાહ રે વાહ, birthday ગર્લ તો ઠેકડા મારે. હા, બધા હેરખે હેરખા ભેગા થઈ ગયા. જોઈ લો તમે. એ ડોગ ડોગ હો નિરાયતી.
ધીમે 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 ખડી જાહે, ડોક ખડી જાહે.
ધીમે ધીમે. એ હા તને આ મજા આવે?
બસ હવે
તને મજા આવે? હા મજા આવે? હા તો એમની પડી છે.
એ લઈ લે હવે, હાલો હાલો બધા હાલો, ખડી જાય.
હા હાલે સાગરભાઈ મજામાં? પિયુષ ભૂખ લાગી કે ભાઈ?
જય સિયારામ.
જય સિયારામ. હા ભૂખ લાગી કે?
લાગણીના ભૂખા છે મારા વાલા. અમે તો ભોજન તો આપણે એકટાણું જ લઈએ છીએ, આજ શાંતિ કાલ શાંતિ.
હા એ તો એમ કે બહારનું ખાતો નથી. હવે આજ જોઈ.
આ તો
હા આ નાઈટમાં ડકો થઈ ગયો.
આમ જો, હું એમ કહું સાગરભાઈ,
બેન બેન છે લાખના માણસ.
હું આવે જ નહીં સાંજે.
હા ભાઈ હા પિયુષ ને તો બહુ હાલ છે નહીં ને આવું તો આગ્રહ એમ.
હા ભાઈ, બહારનું લેતો જ નથી, પણ આ તો અત્યારે મારો આગ્રહ એવડો હે ને, અને અમારા બાપુજી શ્રી ભેગા છે, અમારા બાપુજી છે, આમ જરીક વ્યવસ્થિત લેજો ભાઈ અમારા બાપુજીને.
હા એમ. હા ના ના
હા, એના માનને લીધે બાપુ આજ પધાર્યા, એ એમને લઈને આવ્યા,
દૂર રાખજો, આ મોનાલિસા જેવું લાગે પછી બહાર બહુ ફેમસ થઈ જાય. આ કુંભ મેળા જેવું જ છે.
એટલે અમારા બાપુજીને શ્રેય જાય કે સાહેબને લઈ આવ્યા અને સાહેબ જમશે પણ.
એમ એમ ભરપેટ જમશે.
હા, ઓલા બાપુ નો હોય ક્યાંક ક્યાંક જ પ્રસાદી લઈ હારા ઘરે, એમ બાપુ ને એવું હે
હા હમ ભાવના
નહીં નહીં, હારા ઘરે એ બેસ્ટ બોલ્યો.
ભાવના ભૂખા
આ ઘર બામણાસા ખાતે બહુ સરસ છે.
એમ નહીં. બાકી અમે હે ને હકીકતમાં ક્યાંય બહાર ખાતો નથી.
નથી, નથી ખાતો ભાઈ, નથી ખાતો
નહીં હા
બાકી તો ઘણા સ્વાદવાળા છે, ઘણા મિત્રો છે, બહુ આગ્રહ કરે, બાપુ જાય જ નહીં ક્યાંય.
નથી બાપુ, જાતો જ નથી.
નહીં તો સારું કેવાય એમ ભાગ્ય.
આ તો સાગરભાઈનો ખાસ આગ્રહ હતો ને આપણા ભાઈથી વિશેષ છે એટલે એના આમંત્રણ માનની અમારા માસિયાર ભાઈ છે સાગરભાઈ એ, અને આ મયુરભાઈ
હા હા
તો ક્યાં ફોન નથી કર્યો?
બધા હતા એટલે આપણે આવ્યા કે એ લોકો જોડે આપણે થોડો ટાઈમ સ્પેન્ડ કરીએ.
ના ના ઓહો વાહ બાપુ તમે તો આધુનિક.
એ બધી રમાડવાના ધંધા છે. હું બાકી મજામાં?
અરે બાપુ આનંદ છે બાપુ, તમે બધા મળ્યા બહુ મજા આવી બાપુ.
હા, આ સાગરભાઈ ના આશરે હોય એટલે કઈ ઘટે તો નહીં.
હા, આ તો સોનામાં સુગંધ ભળી. અરે સોનામાં સુગંધ ભળી. વત્સીભાઈ ને હાર્દિકભાઈ ને બધા પધાર્યા છે.
મારા વખાણ મારે કરવા જો કે સાહેબ ને કરી દે, હાલી
નહીં નહીં, આ
હું જ કરીશ, એ જ ચાલુ છે.
જાય. હા, કન્ટિન્યુ કાનો કેમ એને અલગથી 500.
આ માનની ઘેડ વિસ્તારમાંથી આગેવાન શ્રી હાર્દિકભાઈ,
ઘેડનું ઘરેણું.
હા, ઘેરના.
વત્સીભાઈ બેરા બધા પધાર્યા છે.
હા,
અહીંયા અહીંયા અહીંયા
એવું છે. ચા હાલો તો હવે જમી લઈએ આપણે પાઉંભાજી મસ્ત.
હા, જમી. યસ
અમારા તાલુકા પંચાયતના સનિષ્ઠ કર્મચારી ધર્મેશભાઈ ભરવાડિયા.
એમ મજામાં ભાઈ?
હા,
આ મુરલીધર પાનના ઓનર છે.
મજામાં?
મુરલીધર પાનના ઓનર અને
આ
વાહ
આપણા મંત્રી સાહેબ તેજસભાઈ
માનની,
વાહ.
પીઠિયા.
હા,
એ વિમલ, મુરલીધરના કો ઓનર આવો અહીંયા, રામ રામી તો લે જરીક.
વિમલભાઈ ચુડાસમા, આ વેરાવળના ધારાસભ્ય વિમલ ચુડાસમા.
હા એમ,
સીતારામ.
સાગરભાઈ ને કોંગ્રેચ્યુલેશન કહી દે.
માનની સાગરભાઈ કરંજિયા ગઈકાલે જ જામનગર મુકામે પીએસઆઈ ના ગ્રાઉન્ડમાં પાસ થયા છે અને લેખિતમાં પણ પાસ થશે એવી દ્વારકાધીશને પ્રાર્થના ને જોકે ભગવાન એની જોડે જ છે, મહેનત પણ કરે છે, હોશિયાર સ્ટુડન્ટ છે બહુ.
વાહ, 100%. હા હા,
આ તો તલાટીમાં અત્યારે છે, તો તલાટી જે કેડર છે એના માટે સૌભાગ્યની વાત છે કે આ તલાટી મંત્રી છે.
100% સાચી વાત.
બાકી પીએસઆઈ ની અહેમિયત છે.
તો આપણે કોંગ્રેચ્યુલેશન ભાઈ, ભાઈ
આ ખૂબ ખૂબ અભિનંદન.
thank you, ખૂબ ખૂબ આભાર.
congratulation છો.
તમે ખૂબ પ્રગતિ કરો, તમે ખૂબ પ્રગતિ કરો.
તમે આમ નામ અમને ફેમસ કરતા રહ્યો. લગભગ લેખિતમાં પાસ નહીં થવા દો આમ ના.
ના ના ના, અને ઓલું ગીત ગાઈ દે તો ભાઈ, આપણું કયું સ્ટેટસ રાખવાનું?
મા મારી પદ્માને જય કેજો છેલા રામ.
તો ભાઈ ફાઇનલી ડીશ આવી ગઈ, પાઉંભાજી, ગુલાબજાંબુ.
તને એમ હતું નહીં આવે,
એવું નહોતું પણ આમ બે.
તને એમ હતું નહીં આવે.
એનો ફિક્સ શબ્દ છે ફાઇનલી.
હા, ફાઇનલી અમુક વસ્તુ ફિક્સ હોય.
વાર રાખી દે એટલે જોખમ થઈ ગયું. અમુક શબ્દો ફિક્સ હોય. એકચ્યુઅલી ફાઇનલી
તને હાલશે કે પાઉંભાજી?
એનો ફિક્સ જ છે,
હા,
એ આનું માયાભાઈ જેવું છે.
ચેક કરીએ, ચેક કરીએ ભાઈ.
ફાઇનલી એકચ્યુઅલી એ વર્ડ અમુક ફિક્સ હોય.
ફિક્સ જ હોય. એના યુટ્યુબમાં તમારે એ વિડીયો હોય જ બે ચાર.
હાલશે ને પાઉંભાજી?
અરે અરે સરસ છે.
બાપુ ઓલા શૂટિંગ વાળા નીકળે લગનમાં નો જમવાનું ઘડીક આમ મૂકી દે, મૂકી દીધું.
હા હા, ભાઈ મજામાં?
હવે તું ખાઈ લે મારું. મજા મજામાં ભાઈ.
મજામાં ને?
ગોંડલ હાલો માર ભેગા.
હા, ફરવા ક્યાંક જાય,
ફરવાના નક્કી કરી હાલો ગોવાની ટ્રીપ
નક્કી કરો કઈક હાલો.
એક નવા મેમ્બર એડ થઈ જાય ને કા?
મારી. હા,
તો જાઓ ને ફરવા.
જવાનું જ હોય ને આપણે.
તમે કયો ત્યારે ટિકિટ બુક કરાવીને કહેજો.
તમે તો આયોજન તમારે કરવાનું.
અમે બધા રેડી, અમે બધા તૈયાર છે.
કઈ નહીં, આયોજન કરતા સાગર હે.
તમે આવો
હા, વાહ રે વાહ, મજામાં? હા
સાગરભાઈ, તમે બે નક્કી કરો, મોભી માણસો.
હા, તારે આવો ને આ વખતે તો. હા,
લઈ જાવ કે
હાલો હાલો, પેકેજ તૈયાર કરો મિલન. હા, હાલો જાય પછી ફરવા.
નક્કી કરીએ કઈક હાલો.
તમે તમારા બીઝી શેડ્યુલમાંથી ટાઈમ કાઢો.
ના ના, હવે ફ્રી જ છે. હવે એને પીએચડી પૂરું થઈ ગયું એટલે આપણે ફ્રી હવે. રેડી?
જોઈએ હવે તમારે.
જવું ને તો? હાલો હાલો, તો ફાઇનલ.
કોને ના પાડી?
હા હાલ ભાઈ મિલન, આવો પછી.
હીરવાને બધાને લઈ લેજો.
કઈ વાંધો નહીં.
હા, ફાઇનલ. હાલો તો ભાઈ, હું ફાઇનલી પહોંચી ગયો બામાવાડા અને વાગ્યા છે જો 12:15 થયા છે અને બધા સૂઈ ગયા છે. તો ચાલો ફટાફટ હું પણ સૂઈ જાઉં. આજે ઠંડી થોડીક વધુ છે. અને અમારી ચેનલને લાઇક છે, સબસ્ક્રાઈબ કરો અને જેને સબસ્ક્રાઈબ નથી કર્યું, પ્લીઝ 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 સબસ્ક્રાઈબ કરી 100 કે જલ્દીથી કરાવો.